તો ફરી પાછા આપણે મળ્યા આપણા નવા વ્લોગમાં. તો આજ અમે ત્રણ જણા જઈએ છીએ, ઉમેશભાઈ ને આ ભાઈ નવા ભાઈ છે કુલદીપભાઈ. આ જયદીપભાઈ ને આવવાના ને કામ આવી ગયું છે એટલે જઈએ હવે હમણાં. અત્યારે અમે જઈએ અહીંયા રોડે ઊભા છીએ, જઈએ છીએ જે રસ્તામાં રસ્તામાં ઊભા રહી ગયા અમે પાછા.
તો રસ્તામાં અમે ઊભા છે, તમે આમ જોવો બધો નજારો જોવો.
બસ આવી ગઈ છે. આમ બસ આવે છે.
રસ્તામાં ઊભા છે ને એક ટુરિસ્ટની ગાડી આવે છે.
અને નાઈ
ટુરિસ્ટની ગાડી ભાઈ આમ જાય ફફડાટી કાઢે હો ભાઈ. હવે પાછા આપણે આગળ વધવા મળ્યા છે છે. તો ધીમે ધીમે કરતા આપણે બોડા ગામમાં પહોંચવા આવી ગયા છે.
રોહિસા ચોકડી પોગી ગયા છે. આ Mahuva પિકઅપ પોઈન્ટ છે રોહિસા ચોકડી, જરા બતાવું.
તો અત્યારે તોલ નાકા પાસે તો પૂગી ગયા છે અને ઓલો ભાઈ સા લેવા ગયો છે. સા પાર્સલ કરાવતા હતા, ત્યાં જઈને પીશું. હવે
એક બાલાજીનું
આ બે બાલાજી છે, એ આ તે ખાય.
આને શું ખાવાનું છે?
હજી ક્રંચક લઈ લે.
જો તમને આના કઈ પૈસા નથી મળતા, બરોબર? અમે ખાવા લઈ છે.
હા, ખાવાટું લઈ. બાલાજી વાળાને કે અમે પ્રમોશન નથી કરતા.
હા
હા, તારું ઓલું કઈ
રોલ સા મળેલા.
પછી ખાવું
સમોસો ખાઈ, સમોસો લઈ ચાલો.
સમોસો ખબર
ખાવું છે પેલા સોસ બોસ છે કઈ ને? હે તો હે કેટલા દેવાનું છે સોડા? ઉભો દસ દસ.
હા ભાઈ હોય એટલે આપણે સારું પડે, હું સા પાણીનું થઈ જાય.
ખટારા વાળા રાખે.
પછી રોડવેજ ના
ઓનર ઓફ હરસિદ્ધિ રોડ ચૌદ વ્હીલ આવે છે ટૂંક જ સમયમાં.
તો આવી જશે આપણે પાછા એની જગ્યાએ.
પાછા બોલે ને તો મને એમ લાગે કે ચાલુ કરશે.
અહીંયા સા ભર્યા છે ભાઈ,
કપ ન ઉડી જાય.
એમાં સા પી એમાં સામું શું જોવાનું?
હવે નહીં પાઈ તમને.
આવી એમાંથી પંદરે કરવું તો
આવીને પેલા સા પીવાની.
બધે
થઈ જવાની જ છે. અમે હું ગતું છીએ ને આમાં તો અમે માસ્ટર છીએ.
હજી સા વધી છે, એ બીજો ડોઝ લેવાનો છે. રંબલ રંબલ. તો રાધા ધીરાજ આવી છે અત્યારે, ટોલ નાકે છે જે આવે.
છે નહીં Mahuva ટુ ભાવનગર.
હાલો હમણાં ટોલ કપાય એટલે બધા અંધા કરતા પેલી ગાડી ઉપડે. રોયલ કિંગ raja ranchhod ની હમણાં નવી ગાડી આવવાની છે, હમણાં આવી જાય લગભગ ટૂંક સમયમાં.
જો ફોલો કર્યો
રાધા ગોપાલ આવી ગઈ છે ટોલ નાકે. હા ભાઈ લાગે છે રીલ રીલ બનાવવા જાય છે. રાધે ગોપાલ પાછળ છે, જો દેખાતી હોય તો. હા બીજી રાધે ગોપાલ ચોવીસ કેરેટ.
આપણા ગામના નાખે ઓલો લોકેશ લોકેશ
તો વહેલા મોડો આપણો Mahuva થી સુરતનો લક્ઝરીમાં બ્લોગ આવવાનો છે, તો વહેલા ટૂંકમાં આવી જાય તમે તારે જોઈ લેજો.
ઓલે એ મીનાનું તો ઓલું નામ ઓલી મીના વેસાણી તો અમર આશીષ.
આવે તારે બસ કહી દેવું તમને. તો જોઈએ હવે આપણે હવે ખટારાનું શૂટ લેવા મળ્યા પાછા. તો હજી એક લક્ઝરી આવે છે પાછળ છે ટોલ નાકે અત્યારે હાલમાં. એમાં હવે ગાડી બેઠા. કઈ છે?
મારું
મારુતિ છે. આજ અલગ છે મારુતિ.
એની છે ઓલા
હા
સીધી વાળા.
આજ પાછા મીના હોટલ આવી આવ્યા. પેલા ભાઈ બંને કંઈક ટૂપ કપાવવાની હતી ખટારા વાળાને, કંઈક ક્યાં લગાડવાનું છે. લક્ઝરી આવે છે પાછા હતી ની જગ્યાએ સામે ટોલ નાકો સામે એટલું આગું છે, પાંચસો મીટર દૂર છે અહીંથી ટોલ નાકું. જયદીપ ને ફોન કરતો
એ એને પાછું તો
હે,
પચાસ ટકાનો મેસેજ આવ્યો.
હવે મેં બંધ કરી દઉં લે.
હા, એ ફાઈવ જી હાલે તો કેમ એમ?
તો મોટા ભાઈ બજરંગ ટ્રાવેલ્સ આવે છે અત્યારે પાછળ.
હલો, ક્યાં?
હવે અત્યારે જયદીપભાઈ ને ફોન કરે છે. આવી ગયા આપણે બજરંગ ટ્રાવેલ્સ.
નહીં નહીં, આ બાજુ ઓલા લોહિયા કાપી છે. આમ બે હવે કાળું આમ ઓલા પણ કંઈક ઓલા પંચર વાળા દુકાને ગયેલા.
આ મીના હોટલ.
ઓલી આવી સીધી ગણેશ.
તો જો સીધી ગણેશ આવી ગઈ છે અને જયદીપ આમલી આવે છે અત્યારે. એ અત્યારે વાલાવાવ જાય છે, એને કંઈક કામ છે.
લઈ જાવ કે ફોન કોના કરે પાછો હવે
સીધી ગણેશ આવે પાછળ.
વ્લોગ.
આ સીધી ગણેશ.
સિદ્ધિ ગણેશ ઓલી ગાડી બી આવડે આને છે.
તો અત્યારે શ્યામ ટ્રાવેલ્સ આવે છે. હવે રીલ બનાવશે અત્યારે. શ્યામ ટ્રાવેલ્સ ની રીલ બનાવવી પડે, ડ્રાઈવર ને દેવાની હોય પછી ઉતારી. આ શ્યામ ટ્રાવેલ્સ. હા, તો રીધિ ટ્રાવેલ્સ આવી ગઈ છે ટોલ નાકે અને મીના હમણાં આવવાની છે અહીંયા.
એ તો કાતર લઈ
અહીંયા આવ્યો પાછી સાનો મેળ આવી ગયો. એક કપ લઈ લો પાછો આપણે. અઢીસો ની ટ્યુબ છે, ત્રીસ રૂપિયાની સા થઈ.
હા, હું મેલ દીધું તારે એની કઈ વાંધો નહીં. ખાનભાઈ હાલે બોલ.
આપણે સા પીને વ્યૂ જવાનું. એ પછી જયદીપભાઈ જોવે ને જયદીપભાઈ જોવે,
તમે ખાનભાઈ પી લીધી? હાલે ભાઈ, એ પી લીધી એમ કે કોણ?
બધા ચા ના એવા છે.
મેં મારી ભરી લીધી પેલા.
તો ગોપાલ આવી ગઈ છે, અમે ઊભી છે અત્યારે. ઝૂમ કરું બતાતી હોય તો તમને. અહીંયા ગોપાલ છે, બહુ આગી છે. પાછું લઈ લઉં.
આ જો આયલી આવી હવે ગોપાલ. એકલો બેઠો હતો ને બે ટાયર કરી લીધું. મારુતિ ટ્રાવેલ્સ આવે છે આમલી. એટલે my
એટલે મજા આવે એવું છે.
એક્સ્ટર. હાલો દીદીભાઈ આવજો. હવે એને ફાઈવજી નેટ આવી ગયું ને, હવે આજ રાત તો હું હે નહીં. આની ફાઈવજી આવે, મારા ફાઈવજી ને આવતું. હવે એક લક્ઝરી આવે છે. હવે લક્ઝરી હોય કઈ હોય કોને, લક્ઝરી જ છે જોવામાં. મોટા ભાઈ ચાર બસ એક આવે.
રાજા રણછોડ મૂવી, રાજા
હાલ તો હવે માયા આવે છે, નવી રાજા રણછોડ આવે છે.
નવી રાજા રણછોડ.
બતાવું હાલો અહીંયા વ્યુ જાવ. રાજા રણ રાજા રણછોડ ભાઈ નહીં જોઈ હોય.
હું કાનભાઈ ભાઈ બે ચાર ગાડીયા કરાવે
ચાર ગાડી એકર આવે છે.
ભાઈ. માયા આવી ગઈ છે. ઇસ્કોન નવી રાજા રણછોડ આવે છે. માયા નવી રાજા રણછોડ આવે છે ભાઈ. રોયલ કિંગ કામ ભાઈ નવી ગાડી હો.
આવી જાય તનવીર. તો પાછા આપણી જગ્યાએ બેહવા આવ્યા થઈ હવે. ઓલા ભાઈ રીલ બનાવવા મીડા ખટારાની, ટ્રકર્સ ઓફ Mahuva. હવે એને બે મારું પેન્ટ કાળું છું અહીંયા. અહીંયા ઊભો રે ટાયર માથે. હવે એક લક્ઝરી આવે છે કેદારનાથ. ઓલી વખતે આમેલે બનાવ્યા હતા વિડીયો, આ વખતે અહીંથી બનાવ્યા. મીના હોટલ આલી આવી જી ભાઈ કેદારનાથ.
દુકાન એક્સચેન્જ થઈ જાય હવે. સોડા પીધી હતી ને એ દુકાન હતી બે આગળ મીના હોટલ ની બાજુમાં જ છે. હવે અહીં જરા તને લેવા દેવા થાય.
કેમ?
હાલ સામે કામ છે તારું. હા, તો એક લક્ઝરી આવે છે. કઈ છે એલા? નામ ન દેખાતું.
ઓલી સાઈડ બી હાલો.
હાલો હાલો, ઓલી સાઈડ ગાડી પાસે જઈ નાથી બધું.
કેટલા સાડા છ જવું એમ.
હવે ઘડીક ઊભા.
કેટલા વાગે?
મોબાઈલ દર્શન આવે છે ભાઈ અત્યારે.
ગોપનાથ છે.
મોમ હા, તો ઊભી ઘોડી મારીને બેસી જશે. આશાપુરા ટ્રાવેલ્સ આવે છે અત્યારે. એનિમલ, આશાપુરા એનિમલ. જોવો તમે એનિમલ.
તો ભાઈ ગોપનાથ આવે છે.
લાઈટ કોણા.
તો અત્યારે મીના એક્સપ્રેસ અરેબિયન લેપડ આવે છે. મીના અરેબિયન લેપડ. તો ટાઈમ અત્યારે સાડા સાત જેવું થઈ ગયું છે અને આજ થોડુંક કામ હોવાથી એટલે અત્યારે વહેલા થોડુંક જવું પડે એમ છે. તો જો અહીંયા ગાડી પડી છે, આ જો અહીંયા હતા મારે. તો ઘણી બસોના વીડિયો તો ઉતાર્યા છે, આજ થોડુંક વહેલું જવું પડશે. તો હાલો મળીએ આવતા વ્લોગમાં.